નમસ્કાર મિત્રો, Gujarat Knowledgeમાં તમારું સ્વાગત છે. આજે આપણે પોલીસ કોન્સ્ટેબલના પેપરનું મેરિટ કેટલું હશે એના વિશે આપણે થોડું ઘણું જાણીશું અને આ વિડીયો પૂરો જોજો જેથી તમને ખબર પડે કે એસટી માટે, એસસી માટે, ઓબીસી માટે અને જનરલ કેટેગરી માટે મેરિટ કેટલામાં હશે અને તમે દોડવાની તૈયારી શરૂ કરવી દેવી જોઈએ કે નહીં, કે તમારે હજી બીજી પરીક્ષાની તૈયારી કરવામાં લાગી જવું પડશે મિત્રો. તો વિડીયો ધ્યાનથી જોજો અને પૂરો જોજો મિત્રો, અને બીજા લોકોને શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો અને લાઇક તો એક જરૂર આપજો મિત્રો. તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એના સિવાય મિત્રો, હું જનરલ નોલેજને લગતા, ગુજરાતી સાયન્સને લગતા, પછી કરંટ અફેર્સને લગતા અને ગુજરાતી નવી નવી જોબની અપડેટના વિડીયો હું બનાવતો જ રહું છું મિત્રો. તો એના માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો મિત્રો. તો ચાલો સમય ના બગાડતા વિડીયોની શરૂઆત કરી લઈએ મિત્રો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. એમાં એસટી, એસસી, ઓબીસી અને જનરલ મુજબ આવજો આપણે જોશો મિત્રો. તો કટ ઓફ પ્રમાણે જોવા જઈએ તારીખ 6/1/2019ની પરીક્ષાનું, તો મિત્રો જનરલ કેટેગરી માટે જે છે એમણે 60થી 65 ગુણ હોવા જરૂરી છે મિત્રો, અને જેલ સિપાહી માટે 57થી 62 ગુણ હોવા જોઈએ મિત્રો. એના પછી જોઈએ તો ઓબીસીમાં મિત્રો, જે મિત્રોને 58થી 61 ગુણ હોય પોલીસ કોન્સ્ટેબલમાં અને જેલ સિપાહીમાં 55થી 60 ગુણ હોય તે મિત્રોને દોડવાની શરૂઆત કરી દેવી જોઈએ મિત્રો. એના પછી એસસીમાં જોઈએ તો 55થી 58 ગુણ હોય પોલીસ કોન્સ્ટેબલમાં મિત્રો અને જેલ સિપાહીમાં 51થી 54 ગુણ હોવા જરૂરી છે મિત્રો. એના પછી જોઈએ તો એસસીમાં મિત્રો 52થી 55 ગુણ હોય પોલીસ કોન્સ્ટેબલમાં મિત્રો અને જેલ સિપાહી માટે 50થી 54 ગુણ હોવા જરૂરી છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણી લીધું કે આપણે દોડવાની તૈયારી કરવી જોઈએ કે હજી બીજી પરીક્ષાઓની તૈયારી કરવી જોઈએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરો મિત્રો. તો મિત્રો, હજી સુધી મારા જનરલ નોલેજને લગતા, કરંટ અફેર્સને લગતા અને Gujarati General નોલેજને લગતા પ્રશ્નો ના જોયા હોય તો મિત્રો, ઉપર હું આઈ બટન આપી દઉં છું, એને ત્યાં જઈને તમે એ ક્લિક કરશો તો ત્યાં બધી પ્લેલિસ્ટ તમને જોવા મળશે અને એમાંથી તમે વિડીયો જોઈ લો, જેથી તમારી આવનારી પરીક્ષાઓ માટે તે ઉપયોગી થશે મિત્રો. તમે બધા મિત્રો અમારી ચેનલ સાથે બન્યા રહો અને હું તમને નવી નવી અપડેટ્સ જોબને લગતી પણ આપશું, જેથી તમારે ખૂબ જ ઉપયોગી થશે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું એ ભૂલવાનું નહીં મિત્રો.
હવે મળીશું આવનારી વિડીયો મિત્રો, ત્યાં સુધી તમે તમારી પરીક્ષાની તૈયારી કરતા રહો મિત્રો.